Hello foodie family and YouTube family, welcome back to my YouTube channel. તારીખ અગિયાર જૂનને બે હજાર ચોવીસના બ્લોગ નંબર નવમાં તમારું સ્વાગત છે. અત્યારે બપોરના વાગી ગયા છે અઢી અને પ્રતિકભાઈનો ફોન આવ્યો હતો કે આપણે બહાર જવાનું છે અને આપણને ગેટ આગળ લેવા આવ્યા છે અને આપણી રાહ જોઈ રહ્યા છે. તો હવે જઈએ એમની સાથે, ક્યાં જવાનું છે એ આપણે એમને પૂછીશું.
ફરીથી સ્વાગત છે તમારું મારી ગાડીમાં.
ક્યાં જવાનું છે આજે?
આજે બધું ખીચડો થઈ ગયો યાર.
કેમ આજે ફરીથી ખીચડો તો? કાલ
આજે સવારથી એમ વિચાર્યું હતું હું તો શૂટ નહીં કરું, આજે બહુ એડિટિંગ બાકી છે એટલે એડિટિંગ કરશું એમ.
હમ
Back to back back to back બધાના ફોન આવી ગયા તો પાછું સ્કેડ્યુલ થઈ ગયો આખો દિવસ.
બરાબર.
બાપા સીતારામ ચોક છે, કાર્સ ટ્વેન્ટી ફોરનો હતો એ પોસ્ટપોન રાખ્યું. પછી થલતેજમાં એક શૂટ છે, પછી નરોડામાં બીજા બે છે, બધા શૂટ છે.
તો પણ આજે પણ મને સાડા પાંચ છ વાગ્યા સુધીમાં ઘરે પહોંચાડજો, બસ બીજું કંઈ નહીં.
ટ્રાય કરીશ, ટ્રાય કરીશ, ફૂલ ટ્રાય કરીશ.
તો બન્યા રહેજો બ્લોગમાં.
આવું પહેલાં બાપા સીતારામ ચોક ડીએચઆર માર્ટ કરીને છે, પેલું આપણે બધી આઈટમો મળે ને પેલી ડીઓડીએફમાં, એની જેવી આઈટમ અહીંયા મળે છે બધી.
અત્યારે આપણે ક્યાં જવાનું છે? પહેલાં પહેલાં બા હમ અચ્છા, એટલે મોટો શોરૂમ છે કે ઘર વખરીની, બાથરૂમ એસેસરીની એ બધી વસ્તુઓ તમને ત્યાં આગળ મળી જાય.
હા, હમ
તો બન્યા રહેજો બ્લોગમાં, બતાવીશું તમને. અત્યારે બાપા સીતારામ ચોક પાસે ડીએચઆર માર્ટમાં આપણે પહોંચી ગયા છે.
ચેતનભાઈને પૂછી લો કે કયો સ્ટોલ બતાવે આપણે.
આપણી સાથે વંશભાઈ પણ જોડાઈ ગયા છે ને મીત મિતભાઈ પણ જોડાઈ ગયા છે અને આર્યા પ્રતિકભાઈ.
વંશભાઈ સ્માર્ટી.
આ તો રોજ જોડાય છે.
આ તો રોજ જોડાય છે. તમારા માટે ભાઈ જોરદારની નવી નવી વસ્તુઓ અહીંયા આગળ મળશે જોવા માટે, તો બન્યા રહેજો બ્લોગમાં. સુપર ગન તો ઉડાડી દીધી ને પછી પ્રતિકભાઈ પૈસા ઉડાડે છે ને ફરીથી
એ હવે મસ્ત ઉડ્યા હતા. લે ફટાફટ લે, ઉડાડું લે. હરખો લે.
તું વીણ હવે ઉડાડ દીધો.
લે, આટલી ગડ્ડી ઉડશે હે, ખાલી ફટાફટ. હા, ઓય ઓય, પકડ આ વિડિયો લે.
શોર્ટ લેવો છે, ઉભા રહેજો.
હા, ફટાફટ લે.
સુપર ગન.
એક સાથે.
અત્યારે આપણે પહોંચી ગયા છે ડીએચઆર માર્ટ, બાપા સીતારામ ચોક નજીક આવેલું છે. ત્યાં આગળ તમને આવી પાણીની બોટલોમાં અલગ અલગ વેરાયટી છે અને આ સુપર ગન જેમાંથી એ હવે ઉડશે. પાણીની બોટલની અંદર તમને બહુ બધી વેરાયટી અહીંયા આગળ મળશે. આ સ્ટૂલ છે, નાનો પંખો ચાર્જિંગ વાળો છે, મસ્ત લાઇટ ને નાઇટ લેમ્પ ને એ બધી અલગ અલગ વસ્તુઓ અહીંયા આગળ છે.
કિચન વેરની વસ્તુઓ, આ આદુ છીણવા માટેનું જે ટ્રે, દરેક વસ્તુ અહીંયા આગળ કિચન વેરની તમને મળી જવાની છે. તમે દેખી શકો છો બધું. આ હોમ ડેકોરેશનની વસ્તુ એકદમ જોરદાર જોરદાર પ્રીમિયમ વસ્તુ છે અહીંયા આગળ બધી. આ કાના માટે હિંચકો મસ્ત જોરદાર જોરદાર છે. બધી ઘર ડેકોરેશનની વસ્તુઓ, મૂર્તિઓ છે ભગવાનની, જુઓ તમે. આ સાવેણા, પોતું, સાવેણી ને બધી વસ્તુઓ ઘર સફાઈ કરવા માટેની. આ છે કચરો પકડવા માટે, અહીંયા હેન્ડલ આપેલું છે અને અહીંયાથી મગ, મસ્ત મસ્ત બધા મગ છે અહીંયા આગળ. એ પણ તમને સારા પ્રાઇસમાં તમને મળી જવાના છે, બહાર કરતાં સસ્તા ભાવે. લેડીઝ માટે પર્સ, પર્સમાં પણ બહુ બધી વેરાયટી છે. મોટા પર્સ છે, નાના પર્સ છે, હેન્ડલ બેગ ટાઈપ. હવે આ નાના છોકરાઓ માટે બહુ બધી જાતની ગેમ્સ ને એવું બધું છે. આ સ્કેટિંગ છે, કિચન સેટ ને ગાડી, લૂડો,
આ બધી અહીંયા બધી વસ્તુ.
મિકેનિક આઈટમ બધી તમને બધી વસ્તુઓ મળો જોવા મળે છે સારી સારી.
આ ખાસ લેજો, આ નવી વસ્તુ છે.
આઠ ઇન વન પાના પકડાવતા છે ને બધા,
હા, એ બધા અલગ અલગ પાના આવે.
સ્ક્રૂ ડ્રાઈવર ને.
આ ઓલા એલઈડી લાઇટ વાળા સ્ક્રૂ ડ્રાઈવર બધા.
હા, અચ્છા, અરે હમ મસ્ત વસ્તુ છે ભાઈ, કાકાએ આપણને બતાવી. બધી કિચન વેરની આઈટમ છે. મોટો વિશાળ છે શોરૂમ, તો ભાઈ તમે મુલાકાત કરી શકો છો. લોકેશન હું તમને નીચે આપી દઈશ. તો એક વખત બાપા સીતારામ ચોકમાં છે, તો એક વખત જરૂરથી મુલાકાત કરજો અને બન્યા રહેજો બ્લોગમાં.
દબાયું નહીં.
વંશભાઈ છત્રી ખોલવાનો ટ્રાય કરે છે અહીંયા આગળ. એમનું મોએ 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 મોએ.
ઊભો રહો, ઊભો રહો. કાઢી નાખું બોટલ?
નહીં, એમ જ બોલો, કરંટ
કાકા વંશભાઈએ ખોલવાનો ટ્રાય કર્યો અને ખુલી ગઈ.
તો ઊંધી ખુલી.
એટલે ઊંધી કેમ ખુલી છે?
નહીં, એમ એમ જ ખુલે. હા, પછી આમ કરવું પડે.
અચ્છા, ભાઈ, આજે એક જ શૂટ પ્રતિકભાઈ સાથે કર્યું છે ને આપણે સાંજે બહાર જવાનું છે, એટલે અત્યારે હમ આજે પ્રતિકભાઈ એકલા અત્યારે હવે ફરવાના છે ને હું
તારે ભાઈ ટાઈમની લિમિટ છે ને, શૂટ તો આપણે ક્યાં પતે એમ છે. જવું પડશે, કંઈ નહીં ખત્રી યાર, તું જતો રહે, કંઈ નહીં.
હવે આજે જવું પડે એવું છે, એક ફેમિલી ફંક્શનમાં જવાનું છે એટલે. બાકી તો આમ નહીં આવશે તમારે બી થોડાક ટાઈમમાં આવે.
આ બહુ મસ્ત છે આંબલી. હમ હમ
તો હવે પાછા પ્રતિકભાઈ મને ઘરે મૂકી જાય છે અને એ રહ્યા જશે હવે આગળ બીજે શૂટમાં અને હું ઘરે જઈશ.
નવરંગપુરા, થલતેજ,
બહુ બધું એમના શૂટ છે ને આપણે પછી સાંજે ફેમિલી ફંક્શનમાં જઈશું.
જલસા.
અને આવી ગયું આપણી સોસાયટી ઉક્તિ એલિગન્સ. એ વાગ્યા છે પોણા સાત અને હું ને મારો ભાઈ બાઇક લઈને ગાંધીનગર જવા નીકળી ગયા છે. ગાંધીનગરમાં ફેમિલી ફંક્શન છે આજે, એક બર્થડે પાર્ટી છે, એટલે બધા ફેમિલીવાળા ગેટ ટુગેધર જેવું છે અને બીજા બધા આગળ ગયા છે ને હું ને મારો ભાઈ હવે લાસ્ટમાં હવે નીકળ્યા છીએ. જઈએ હવે ગાંધીનગર. આ છે બર્થડે ગર્લના પપ્પા. વ્લોગિંગ તો ચાલુ જ રહે, બરાબર? એ રે બર્થડે ગર્લ સામે. Happy birthday. જો આ ભાઈ આપણી બર્થડે ગર્લ છે અને આજે આજની પાર્ટીમાં આવ્યા છીએ આપણે. હેપી બર્થડે બોલ તો કડી. અત્યારે આપણે ગાંધીનગરમાં cloud ninety nine Kudasan road પર રેસ્ટોરન્ટમાં આવી ગયા છે. આ રહ્યું બર્થડેનું સેટઅપ. મારી ભત્રીજીનો બર્થડે છે. આગળ તમે જોયું, આપણે એને મળ્યા પહેલાં. મસ્ત અને જોરદારનું ડેકોરેશન કર્યું છે ને બધા ફેમિલી મેમ્બર્સને બધા આવી ગયા છે. બર્થડે ગર્લનો ફોટોશૂટ અહીંયા ચાલુ થઈ ગયો છે ભાઈ. મસ્ત અને જોરદારના કપડાં પહેર્યા છે અને બેન ફોટોશૂટ કરાવી રહ્યા છે. જુઓ ભાઈ, કેક આવી ગઈ છે બર્થડે ગર્લ માટેની. અને બર્થડે ગર્લ આ બાજુ. આ કેક કોને કટ કરવાની તારે? એમ એના નાટકો અત્યારથી ભાઈ જો ચાલુ થઈ ગયા છે. પીનુ
ચલો ભાઈ.
ભાઈ દાદાની લાડકી છે એટલે પહેલા દાદાને ખવડાવી કેક, પછી મમ્મીનો વારો, હવે બાનો વારો, હવે મોટા બાનો વારો. ભાઈ એના ફ્રેન્ડ્સને બધાને કેક ખવડાવીને ચોકલેટ આપી રહી છે. હા, હાઈટ નાની છે એટલે નીચે સપોર્ટમાં ખુરશી મૂકી છે.
બ્લોગ ઉતારે છે.